Surat શહેરમાં નાના શ્રમજીવીઓને ઊંચા વ્યાજ દરથી નાણાં ધિરાણ કરી ગેરકાયદેસર રીતે વ્યાજની વસૂલાત કરી રંજાડતા વ્યાજખોરોના ચુંગલમાંથી મુક્ત કરાવવા પેમ્પલેટ વેચી લોકસંવાદ કરી લોકોમાં જાગૃતિ લાવવાની કામગીરી કરી સુરત શહેરની સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમે. ગુજરાત રાજ્ય ગાંધીનગર તરફથી તારીખ 21/6/2024થી તારીખ 31/7/2024 સુધી નાણાં ધિરાણ કરી સામાન્ય પ્રજાજનોને ખોટી રીતે રંજાડતા ઇસમો વિરુદ્ધ અસરકારક કામગીરી કરવા માટેના ઝુંબેશનું આયોજન કરવામાં આવેલ છે, જેને આધારે આજે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસના માણસો દ્વારા સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ જગ્યા ઉપર પેટ્રોલિંગ કરી શાકભાજી તથા ફ્રૂટનો વેપાર ધંધો કરતા લારી ગલ્લાવાળાઓને, નાના વેપાર ધંધા કરનારોને ઊંચા વ્યાજદરથી નાણાં ધિરાણ કરી ગેરકાયદેસર રીતે ખૂબ જ ઊંચું વ્યાજ વસૂલ કરી રંજાડતા વ્યાજખોરોના ચુંગલમાંથી મુક્ત કરાવવા માટે પોલીસ સ્ટેશન વિસ્તારોમાં પેમ્પલેટ વેચી લોકસંવાદ કરી ગેરકાયદેસર રીતે ઊંચા વ્યાજે રૂપિયા આપતા લોકો પાસેથી વ્યાજે રૂપિયા લેવાના બદલે સરકાર તરફથી આપવામાં આવતા ઓછા વ્યાજ દરની લોન લેવાનો આગ્રહ રાખવાનું સમજાવવામાં આવ્યું. સાથે સાથે નાના વેપાર ધંધા કરનાર વેપારીઓને કોઈ પણ સમસ્યા થાય તો પોલીસ પાસે આવે અને પોતાની સમસ્યાઓ કહે તેવું નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો. Bureau report, Daily India TV, Surat.